Surat પલસાણાના કડોદરામાં એક જ સોસાયટીના અગિયાર વર્ષના બે બાળકો કહ્યા વગર ક્યાંક ચાલી જતા પોલીસ દોડતી થઈ છે. જાણવા મળી રહ્યું છે કે ગણેશ ચોથના દિવસે કડોદરા નગરની સોસાયટીમાં રહેતા આ બંને બાળકો ક્યાંક ચાલ્યા ગયા છે. જો કે આ બાળકો કડોદરા નગરના શ્રીનિવાસ રેસિડેન્સીમાં આવેલા મારુતિ કોમ્પ્લેક્સમાં અને બીજું બાળક શિવમ રેસિડેન્સીમાં રહે છે. આ બંને બાળકો પૈકી એકનું નામ અગિયાર વર્ષીય શુભમ રાજા શ્રીવાસ્તવ અને બીજા બાળકનું નામ બાર વર્ષીય પ્રિન્સ વિનય ચૌધરી છે. ત્યારે આ બાળકોની વાત કરીએ તો આ બંને બાળકો એક જ શાળામાં ભણે છે અને આ બંને બાળકો મિત્રો પણ છે. આ બનાવ ગણેશ સ્થાપનાના દિવસે બપોરે શાળાથી ઘરે પરત આવી દફતર મૂકી રમવા માટે નીકળી ગયા હતા અને ત્યારબાદ મોડી રાત્રિ સુધી આ બંને બાળકો પરત ઘરે નહીં આવતા બંને બાળકોના માતા પિતા ચિંતામાં મુકાઈ ગયા હતા. જેથી આ બંને બાળકોના માતા પિતાએ કડોદરા પોલીસનો સંપર્ક કરતા પીએસઆઈ ચૌધરીએ ગુનો નોંધી બાળકોની શોધખોળ હાથ ધરી છે. જો કે પીએસઆઈના જણાવ્યા અનુસાર ઘરના સ્થળના આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસતા સોસાયટીના એક ફૂટેજમાં બંને બાળકો સોસાયટીની બહાર જતા દેખાયા હતા. તેથી કડોદરા પોલીસે એક પોલીસ ટીમને આ બંને બાળકોની શોધખોળ માટે તૈનાત કરી દેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.